તો પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો માટે આ વખતે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ભક્તો ઘરે બેઠા જ સોમનાથ મહાદેવની બિલ્વ પૂજા કરી શકશે. ત્યારે ઓનલાઈન માત્ર 25 રૂપિયામાં પૂજાની નોંધણી કરાવી શકશે. ત્યારબાદ ભક્તોને પોસ્ટ મારફત રુદ્રાક્ષ અને નમન ભસ્મ પણ મળશે. શ્રી સોમનાથ ટ્રસ્ટે ભક્તોની ફેવરિટ માત્ર 25 રૂપિયા બિલ્વ પૂજા સેવા ફરીથી શરૂ કરી છે. ત્યારે શ્રાવણ 2023 અને મહાશિવરાત્રિ 23-24માં વિક્રમજનક 3 લાખ પૂજા નોંધાયા બાદ શ્રાવણ 2024 માટે 25 રૂપિયામાં બિલ્વ પૂજાનો ફરીથી પ્રારંભ કરવામાં આવશે. ત્યારે શિવ ભક્તો માટેના વર્ષના સૌથી મોટા ઉત્સવ એવા શ્રાવણ રૂપી 30 દિવસીય શિવોત્સવ દરમિયાન શ્રી સોમનાથ મહાદેવ પર પ્રતિદિન લાખો બિલ્વપત્રો અર્પણ કરવામાં આવે છે. તો ક્યુઆર તથા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તો બિલ્વ પૂજા ઘરે બેઠા નોંધાવી શકશે. ત્યારે અદ્ભુત બિલ્વ પૂજાનો લાભ લેવા માટે સોમનાથ ટ્રસ્ટની અધિકારિક વેબસાઇટ somnath.org.bilvapuja અથવા આપેલ ક્યુઆર કોડને સ્કેન કરીને બુક થઈ શકશે.